તેના નામથી આસપાસના લોકો ડરતા હતા. પોલીસના ચોપડે તેના અનેક ગુના નોંધાયેલા હતા. કોઈની હિંમત નથી કે કોઈ તેના સામે અવાજ ઊંચો કરે, પરંતુ સમય બદલાય છે અને આજ પોલીસની ઝપટે ચડે છે અને જે બજારમાં તે દાદાગીરી કરતો હતો તે જ લુખ્ખો આજે લોકોને હાથ જોડી રહ્યો છે. વિગતવાર વાત કરવી છે ક્યાંનો છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસે જ્યારથી અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે તેઓનો જાહેરમાં વરઘોડો નીકાળવાની શરૂઆત કરી છે ત્યારથી પોલીસના ચોપડે અનેક ગુના નોંધાયેલા ખેરખા હતા તે દરમાં સંતાઈ ચૂક્યા છે. કેમ કે તેમના વિસ્તારમાં તેમની એક ધાક હતી, તેમનો આતંક હતો અને કોઈની હિંમત કે કોઈની મજાલ નહોતી કે તેમના સામે કોઈ આંખ પણ ઊંચી કરી શકે કે પછી પોલીસ સ્ટેશન જઈ તેમના વિરુદ્ધમાં ફરિયાદ કે અરજી પણ આપી શકે. પરંતુ સમય બદલાય છે. ગૃહ વિભાગ ગાંધીનગરથી આ રાજ્યના થાણા અમલદારોને એક પછી એક કડક આદેશો આપી દેવામાં આવે છે અને ત્યાર પછી આ અસામાજિક તત્વો છે તેઓનું જે પ્રકારનું સામ્રાજ્ય હતું તે ધ્વસ્ત કરવાની કાર્યવાહી ચાલુ થાય છે. ડીજીપી વિકાસ સહાયે જ્યારથી આદેશ આપ્યા છે કે રાજ્યમાં રહેલા જે ગુંડાઓ છે તેમની યાદી તૈયાર કરો, તેમના જે દબાણ છે તે પણ તોડી પાડો અને તેમના વીજ કનેક્શન, ગેરકાયદેસર કનેક્શન પાણીના હોય તે કાપી નાખો અને ત્યારથી આ થાણા અમલદારો તે મેદાને છે અને જે અસામાજિક તત્વો એક સમયે લોકોને ડરાવતા ધમકાવતા હતા અત્યારે તે લોકોને ડરાવવાના બદલે પોતે ડરી ગયા છે, ડરમાં સંતાઈ ચૂક્યા છે અને મોટા ભાગનું તે એક જ વસ્તુનું રટણ કરતા હોય છે કે તેમના વિરુદ્ધમાં કોઈ ગુનો દાખલ ન કરે. આવો જ એક ત્રાસ અને આતંક હતો અમરેલીમાં, જે રાજુલા છે તેમાં એક માથાભારે વ્યક્તિ જેનું નામ છે શિવરાજ ધાખડા. આ શિવરાજ ધાખડાના વિરુદ્ધમાં પોલીસના ચોપડે 31 ગુના નોંધાયા હતા અને તે પણ સામાન્ય નહીં પરંતુ મારામારી, લૂંટ, હત્યાની કોશિશ સહિતના અનેક ગંભીર ગુનાઓ હતા. પરંતુ સમય બદલાય છે, પોલીસની ઝપાટે ચડે છે અને ત્યાર પછી અમરેલીની એલસીબી અને રાજુલાની પોલીસ આ શિવરાજ ધાખડા છે તેના હાથમાં દોરડું બાંધે છે, રોડ પર લાવે છે અને જે રોડ પર તે દાદાગીરી કરતો હતો, લોકોને ડરાવતો હતો, તે જ શિવરાજ ધાખડા આજે જે પ્રજા છે તેમની હાથ જોડી માફી માંગી રહ્યો હતો અને આરોપી છે તેને રાજુલા પોલીસ મથકથી લઈને રાજ મંદિર સુધી રોડ રસ્તા પર દોરડે બાંધીને લઈ જવામાં આવ્યો હતો. ગુજરાતની પોલીસ જે પ્રકારે અસામાજિક તત્વો છે તેઓને રોડ રસ્તા પર લાવી રહી છે ત્યારથી સ્વાભાવિક છે કે આ જે સિગરેટિયા દાદા હોય, લુખ્ખા હોય તેઓમાં ડર પણ પેદા થાય અને લોકોને ડરાવવા ધમકાવવાની જે તેમની વૃત્તિ હોય તેમાં ચોક્કસપણે કંઈક ને કંઈક ઘટાડો આવે તેવું પણ પોલીસ સૂત્રો માની રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.